જય માતાજી, બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે નવ અને અમારા જો જીનુબેન આવી ગયા છે રમવા. જો જીનુબેન શું કરે છે? જીનુબેન જો ઘોડિયું મેં આપી દીધું છે, અહીં તો બેહી ગઈ છે. જો હે જીનુ, શું કરસ? ચોકલેટ ખાવીશ તાર? હે હા, હાસીને ચોકલેટ ખાઈશ? ખાવીશ? હું અત્યારમાં લઈ આવી આમ જો તો અત્યારમાં સોડા લઈ આવીશ. આ પીવાય એવું? આવું પીવાય? હે ગંધારી ગંધારી ગંધારી. હાલે ચોકલેટ ખાવા આવી ગઈ. એક મારી હો, એક તારી એક મારી. હું ખાઉં ને? જો મસ્ત મસ્ત. હુઈ જાજે હો. હાલ હુઈ જા, ઉઠતી નહીં બપોર સુધી. હે ને, બપોર સુધી ઉઠતી નહીં. હા, તો બધા કામ કરી નાખ, નવરા થઈ જાય. હાલો જીનુબેન તો જો ઘોડિયામાં હુઈ ગયા છે અને આપણે જો કામ હવે વાસણને એવું ધોઈ નાખ્યું અને હવે કચરા પોતાને એવું કરવી છે. હાલો ફટાફટ કરી લઈએ. અને અત્યારે વાગી ગયા છે નવ. કેવું વાતાવરણ છે આપણે જોઈએ. હાલો જીનુબેન, bye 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 Jinu. Jinu Jinu લાય લાય સોડા લાય લાય મને આપ. લાવ લાવ, હું લઈ જાઉં, હું લઈ જાઉં, લઈ જાઉં છું, લઈ જાઉં છું, લઈ જાઉં છું. હાલે હાલે, મારે નથી પીવી. હાલે કામ કરવા દે કંઈક, કામ કામ કરવા દે કંઈક. ગંધારી ગંધારી હોઈ જા. કાગી કાગડી જીનું કાગડી કે તો કે તો જીનું કાગડી જીનું કાગડી જીનું કાગડી જીનું કાગડી જીનું કાગડી જીનું કાગડી. ક્યાં ગઈ? ભણવા ગઈ? તું કેમ નથી જતી? તારે નથી જવાનું? તારે ભણવા નથી જવાનું? હે પપ્પા જાય ત્યારે જવાનું. તાર પપ્પા ભણવા જાય ત્યારે તું ભણવા જાય. બાપ દીકરી બાપ દીકરી હારે ભણવા જવાનું. હે હમ હાસીને જવાનું છે. તે દફતર બખ્તર પેક કરો. હાલો બોટલ તો સોડાને ભરી લીધી છે, પાણી કઈ જરૂર છે નહીં. હમ ચોટલી લઈ લીધી જોવા દે. ક્યાં ચોટલી લીધી? આ ચોટલી લઈ લીધી. હમ હાચીને લીધી છે. શું કર્યું? નખ રીંગા? કોને રીંગ દીધા? કોને નખ રીંગી દીધી? દીદી. તમારે હું ધંધો જ બીજો હે પૂજા? હલો, આપણે કામ કરી. જીનુબેન તો નવરા છે, આપણે થોડા નવરા છે. હે જીનુ? જીનુ તો નવરી છે, એને કાંઈ કામ છે? અત્યારમાં ઘોડિયામાં હોઈ ગઈ. જો, મારા કામનો પાર નથી, કેટલું બધું કામ પડ્યું છે. અને અત્યારમાં આવી જાય સવાર સવારમાં મારા પાસે. એ મમ્મી કે જા મોટા મમ્મી પાસે, એટલે બેન આવી જાય અહીંયા રમવા. એટલે મોટા મમ્મી છે ને પછી રમાડે, કામ કરતા જાય અને બપોર થઈ જાય આપણે એમને. તો હાલો, ફટાફટ કામ કરી લઈએ બધું. કાજીનું જીનું અમારે ઘોડિયા મૂકી ગઈ છે. જો જો, કાગડી હતી, જો કાગડી, કાગડી છો. કોની છોકરી છો? હે, કોની છોકરી છો?
ગીતાબેન. બોલે.
નામ તો નામ તો દે. તાર નામ શું?
ગીતાબેન ની છોકરા.
રિયા. પણ તાર મમ્મી નામ શું? મમ્મી નામ નથી તાર મમ્મી?
ગીતાબેન.
ગીતાબેન બોલ. હા, શું કહેવાય ગીતાબેન? બસ, દીદી નામ આવડે હે? તો દીદી નામ શું? શું છે તાર દીદી નામ? હે, શું છે તારું નામ? શું છે? ક્યાં છે તાર મમ્મી? ક્યાં છે? બતાય મને, તાર મમ્મી ક્યાં છે? ક્યાં છે તાર મમ્મી? હે, ક્યાં તાર મમ્મી ક્યાં છે? તો ભૂલી ગઈ. તાર મમ્મી ક્યાં છે? હા યાર, દેખાય તો ખરા. આયા, આમ આમ ફરીને દેખાય. કી બાજુ છે? અહીંયા આ તાર મમ્મી હે?
અમે કે અમારે હોય તો નંબર તો કીધું
ટકા અહીંયા તો
હા, મને
એ છોકરા અહીંયા લાય, અહીંયા લાય, અહીંયા તારું કામ છે. અહીંયા અહીંયા તે ચા પીધી. હે, ક્યાં ગયો? ક્યાં ગયો? આય ભાઈ, ઈ મારી વાય. કોનો છોકરો છે? અહીંયા અમે તાર ઘરે આવ્યા જો તને રમાડવા. કોનો છોકરો?
બોલો, ન બોલો ઈ.
બોલ છે, બોલ તો ખરા.
બોલો જ નહીં, મને ખબર હોય ને.
હે, મોઢા મગ ભર્યા.
તમારે ઘણી જોડીઓ લેવો હોય પણ ન બોલો ઈ.
મેં બોલતા જોયો નથી આ કેટલી વાર ભેગો. હે
ઈ આમ ઓજીલો જ બોલો નહીં.
બોલ તો, તાર નામ શું છે? તાર નામ કાંઈક તો બોલ.
દાદા કે, દાદા કે એનો દાદા કે
ન બોલો.
ઓલો ક્યાં ગયો? તું બોલી ચાલે.
બોલું.
હાલ. બોલ તો. બેમાં જે કઈ બોલ જ નહીં, દાંત કાઢે.
એમ બોલે છે ને બધું, દાદા બોલે, મમ્મી પપ્પા બધું બોલે છે, પણ એ એમ બોલે.
બોલો નહીં કોઈ.
દાદા બોલતો રહો. દાદા ક્યાં?
એરી.
આમ જો.
આ ડાય છે અમારે, આ બધી બોલી કા એમ. હા, પાડું હું ડાય
પોપટ કેમ બોલે? પોપટ કેમ બોલે રહ્યું? પોપટ કેમ બોલે?
જીબડા કાઢે. એવું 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 ઈ નો લેવાય.
બોલ તો દે હલે.
આ બોલ હાલ તો દેવું સામે હાલ.
તો પાકીટ દે, તું પેલા બોલ.
આ મા પાસે ઘડી ખાઈનું દૂધ ગરમ કરતે દૂધ પીવું છે
હે? તો હું
નો બોલ, હાસી વાત છે, નો બોલ.
બોલ તો ખરા છોકરા.
શાંતુ દાદી ની વાત હાસી, પાડોશી ખબર હોય ને આ છોકરા નહીં બોલે, ગમે એટલું કરશે.
એમ તો તો એ લોકો આવી ગયા એટલે દાદા આવ્યા, ટાટા માં આવ્યા, એ બધું કર.
મને કહે માં માં આવ્યા આવો એમ કઈ ને તરત
શું?
પછી હવારે આવતા થાય તો ટાટા કર, ખબર હોય તો
હા, એનું માયક
ટાટા કરો આવી એટલે તરત બારે નીર દોડી દે.
બોલતો.
હાલ આવુસ આવુસ માર ઘરે.
પાછા ત્યાં ઘરે
જો ચોકલેટ દેવી ચાલ, ઓલા પણ લઈ દઉં. તું પેલા તાર નામ કેમ તો ચોકલેટ દવાય. શું તાર નામ? એ એ ભટકાણું મોઢું.
એ રોનક.
ભાઈ કેટલી વાર ગાડી હાથે ઉલાળી ગયો જાય છે.
આ તને પતોડી ફરતો રહ્યું? તને પતોડી ફરતો?
બોલવાનું કહીશું, બોલ એમ કહીશું.
પતોડી ફરતો કેમ ફરે?
ફરતો હાલ તો ફદુડી કાંઈ નથી ફરતો.
મારે રોનું તો આવડે ખબર કરતા કા.
હે આ ફરે લે, એને ફરવી ફરો, હું ફરું.
ફર ફર આમ જ અમાર જીવને ફતોડી ફરે ફરતો છે.
તે
હાલો હું ફતોડી ફરો.
વાહ વાહ, ઉપર તો હાથ દુખાઈ જા.
હાલો ફતોડી ફર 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 તને ફતોડી ફર.
હાલ ફર હાલ હાલ ફર હાલ.
જો ફોટો પાડ ખાઈ ગયો.
હા બાબા
એટલે હા હા ફરી હો ફરી.
હાલો કરો ભાઈ.
હા હાલો આવો આવું હાલ.
ઓય બેઓ ને.
યા ફોટો ફોટો પાડ.
એ લ્યો એ લ્યો.
હે
સારું હાલો જાવી એમ કા ભાઈ કામ ના ના નથી દેવું, પરભાન ઘરે જાવ ને પછી પછી મોડું થાય છે.
હા બેઓ ને બરાબર બેઓ ને.
જો આમ આમ તો ફોટો પાડો, જો તારો, જો જો ફોટો પાડો.
લાય તારો ફોટો પાડ લાય. એમના લઈ જાઓ હલતો નહીં.
આમ આમ ઉપર આમ ઉપર આમ ઉપર
જો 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 કાકી ફોટો પાડે છે. જા આમ જો ફોટો.
હાલ તારો ફોટો પાડ લાય.
એને કાંઈ નહીં, ખોળા ઘેરા પછી આમ જો
આ બાજુ ફર, આ બાજુ.
એટલે પડી જાય.
જો આમ કાકી ફોટો પાડે કાંઈ ઈ રોના કરતો રે ઈ બે.
આ પડી ગયો ઘડીક મોઢું હરખું રાખ્યું. સારું હાલો ઘરે જ આવી આવજો તમે.
હા
હાલો બાય બાય
કીધું બાય બાય કીધે
બાય બાય.
કહી દે. કાંઈ નહીં.
કાંઈ બોલવું નથી.
એવું એ એ
Bye bye.
Bye bye મામી.
આ તને બોલવાનું કઈ બોલ નહીં.
મામી કેતા મામી બાય બાય.
તમે બોલો, આપણે બોલ્યું બધા છોકરા.
આપણું બોલી જો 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 હળિયું કરે.
એ લ્યો લ્યો.
રિયુ બોલ તો બાય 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 કેમ?
હાલો હાલો હવે જાય. હાલો
બેઠા હો તો રોનો
આ લઈ લ્યો.
ના જાવ ને હવે.
બસ.
બધું આવે છે તગારા બગા
તગારા તો સાણા ને બધું હોય એટલે તગારા તો હોય જ ને પાસે. સાણા સાણા બાળતા લાગુ છે ને.
સાણા લાકડા.
હા સાણા લાકડા.
કેટલા પૈસા થઈ
માસી રાંધવા મળ્યા. શું મૂક્યું માસી?
બા?
ભાત પઈ ગયા, દાળ ભાત બનાવો.
હા
તો આપણે આજ રોકાઈ જઈએ દાળ ભાત ખાવા.
હા
કાકા મેં ખાવા સાહેબ તો આને મૂકીને જાય સાહેબ.
હા તારા રોકાવાનું.
હા જો આપણે માસીને ઘરે આવી ગયા છીએ જો અત્યારે.
રોટલી પછી તાર બનાવાય હો, રોટલી પછી તાર બનાવાય.
હા એને આવડે છે?
હે
એને તો રોટલી ને પૂરી ને બહુ બધું બનાવતા આવડે છે કાકા હે ને, એને એવું બહુ ગમે.
હે હે
હા ચા બનાવતા હોય ને આપણે તો પાઇટ ઉપર બેસી જાય.
હા તે
મમ્મી માનવી માર ખાધો.
હમ.
માર કાકા.
માનવી.
માનવી.
માનવી. હા, ઓલા કાના મમ્માની છોકરીની વાત કરીશ.
શેક હા, હવે સરસ આવત કા બધું.
હમ. આમ આવ્યા જામફળ?
ઓણ આવ્યો તો ને હડી નો ગયા છો ને બહુ.
હે?
આ ક્યારેક ક્યારેક આ છોકરા આપણે દેતી તું છે ને.
આ શિયાળામાં આવ્યા હતા, ત્યાર પર ભલે આવ્યા હતા.
હા હા શિયાળામાં અત્યારે આવું નહીં, આવું કોર શિયાળામાં આવશે.
હવે આ પાન ખરી જશે બધા જો.
હવે બધા પાન કરી જાય.
કુણા આવ્યા છે બીજા.